વૃક્ષારોપણનો દાડો રહ્યો અમારે, હે ને?
હો,
વરસાદમાં થોડીક થોડુંક કરીએ તો સારું રે આપણા માટે બી ને આવનારા વર્ષ. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અમે મજામાં જ છે બધા. આ વિડીયોમાં સ્વાગત છે. અને દસેક વાગી ગયા કે તમને સ્કૂલે મૂકી આવીને આપણે પહોંચી ગયા તો સુસ્કાલ નર્સરી પર. થોડાક છોડવા લાવવાના હતા ગમતા, એટલે લઈ આવ્યા. સંગીતા થોડીક ગુસ્સેથી કીધા વગર જતા રહ્યા હતા, એટલે એમ કે કઈ જતા રહ્યા એમ, પણ આવ્યા હતા ખબર પડી કે છોડવા લઈને આવ્યા.
તો ખુશ થઈ ગઈ પછી એમ.
આપણા ઘરે કેવી કેવી જાતના ફૂલ છોડ આપણે ઉછેર કર્યા અને સંગીતા તમને શેર કરાવશે. આપણે નાનો બગીચો પણ શોખ રાખીએ છે ઝાડવા સાથે થોડુંક એકાદ ઝાડવું જીવડાવીએ તો સારું, પાછળના વર્ષોમાં થોડુંક ગરમીથી રાહત જ રહે એમ કરીને, બીજું કંઈ નહીં.
દર વર્ષે એક એક છોડવો રોપવાનો. હમ
એટલે એ આશાએ થોડુંક કોઈક ફળવાળું ફળ કોકવાર ખાવા મળે એમ જીવડાવીએ, કોઈક ફૂલવાળું ને કોઈક છાંયડાવાળું આવું ઝાડવું જીવડાવીએ.
કોઈ ફૂલવાળું. આ વર્ષે એક આંબો રોપ્યો છે હેને આપણે, એ ફળવાળો.
આંબો તો રોપી દીધો છે આપણે. ચોમાસાની ઋતુ સરસ હોય ને આપણે એકાદ ઝાડવું ના રોપીએ તો સારું ના કહેવાય, તો આપણે એક બે એક બે રોપતા જઈએ છીએ.
દર વર્ષે એક એક રોપવાનું. ને ગયા વર્ષે આપણે લગાવ્યું તો અહીંયા જો મોગરો લગાવ્યો હતો, તો મોગરાને સરસ મજાના ફૂલ આવવા લાગ્યા છે, ફૂલ આવી ગયા છે. અને એક સરસ મજાનું કટિંગ લાવ્યા હતા ગયા વર્ષે, અને ગુચ્છાદાર ફૂલ આવે છે. જો તમે એને ઓળખતા હોય તો જરૂર કોમેન્ટ કરજો. મનોજને બહુ નવા નવા છોડવા લાવવાનું ગમે ચોમાસાની ઋતુમાં, તો બધા નવા નવા છોડ લાવીને અહીંયા ઘર આંગણે રોપેલા છે આપણા બગીચામાં. છે મણીવેલ છે અહીંયા. અહીંયા આગળ લીમડો રોપી દીધો છે અને મનોજ બીજું પણ ઝાડ લાવ્યો છે, તે તૈયારી કરે છે રોપવા માટેની.
બીજું ઝાડવું લાવ્યા ને આપણે તે સંગીતાને ઓળખાવીએ આપણે. તો છે ને એક ઝાડ લાવ્યા છે આપણે, આ
શું છે મનોજ?
સંગીતા ઓળખી કાઢ, શું છે?
કઈ ઓરા જેવું લાગે છે, તમે કોતા મને.
ઓરો નથી, ઓરા અને કાતરા ખાવા થોડું લાવવાનું આપણે, ખંજવાળે.
શું છે તે? તો પીળા જેવા પાન દેખાય મને તો.
એ છે બીલીપત્ર, બીલીનું ઝાડ છે,
એવું એવું એને ફળ આવે?
ફળ બીલું જ કહેવાય છે એને કંઈક. તો આપણે હવે આ સાલ એક બીલીનું ઝાડ રોપવાનું છે, તો વિચારીએ છીએ કે આ બાજુ જંગલમાં જ રોપવાનું છે. અને આજે તો આપણે વૃક્ષારોપણ કરવાનું છે ચોમાસાની ઋતુનું, એટલે વૃક્ષારોપણ નવા નવા ઝાડવા એક એક, અને તમે પણ ગરમીથી બચવું હોય તો એકાદ એકાદ ઝાડવું રોપજો, આવતો ઉનાળો સારો જાય એ માટે.
કે તો સ્કૂલેથી આવી ગયો છે અને આપણે બીલીને રોપવા માટે જઈએ છે, તો મનોજ ખાડો ખોદે છે.
પપ્પા ખાડા ખોદે છે ત્યાં.
અને આજે હજી ઊંઘે છે. ખાડો બની ગયો
હમ પથરા જ બહુ નીકળે.
એવું
હા,
તો પછી પથ્થરમાં જીવશે
બધા કાઢી નાખ્યા પથ્થર આ જો ને.
કઈ?
હા, આટલે ઊંડેથી તો કર્યું.
હા,
આ હા હા હા, તો
બહુ ગોળ કરી નાખ્યું હે. આપણે લીમડો રોપ્યો એના કરતા તો સારું છે અહીંયા, હે ને માટી.
અહીંયા સારું છે. હમ હા,
પપ્પા, બીલી રખશે તો તેને શું લાગે?
કે તો બીલી લા બીલી રોપે શું લાગશે એમ કે.
<laughs>
એને છે ને બેટા બીલું લાગે, બીલું. હા, હરખું કર દો.
વચ્ચે ખાડો કરી
પથ્થર જ બધા કાઢી નાખ્યા બનતા સુધી. એમ પેલી બાજુ પારા જેવું રાખ, પાણી આવે ને તો હંગરો થાય, પછી આપણે ઉનાળામાં લાટવા તે વખત કામ.
બરોબર બેટા, થોડો બહુ મોટો ખાડો લાવો તો ફૂટો દબાવી આપો.
આજે વરસાદ થોડો ઝરમર ઝરમર આવે જાય આવે જાય.
ડુંગળીનું જંગલ.
તમને કીધું તું ને એની જીવાત પડેલી છે, તેને પાણી પાવા આવે એમ કે છે.
હજી કેટલી જીવાતને મોટી કરે છે અને વરસાદ આવતો નથી.
એવું જ લાગે છે વરસાદ. હા
હવે
હા, મૂળિયા તૂટી ના જાય, નવા ફૂટી જાય, જલ્દી જલ્દી જીવી જીવી જાય.
ઈયળો બહુ.
આપણી યુટ્યુબ ફેમિલીના નામનો ફાર્મર કપલ યુટ્યુબ ફેમિલી વતી આ ઝાડવું આપણે રોપીએ છીએ, હે ને? બધાનું આ આપણા કેટલા સબસ્ક્રાઈબર, કેટલા સબસ્ક્રાઈબર આપણા
ત્રણ હજાર સબસ્ક્રાઈબર થવામાં આપણે પચાસ સબસ્ક્રાઈબર ખૂટે છે.
થોડાક બાકી છે, બધા વતી આ બિલીનું ઝાડવું આપણે રોપીએ છીએ આ વર્ષનું, હે ને? એટલે હંતાડવાનું કરવું પડશે.
કાંટા લાવવા પડશે, રોપવું પડશે.
હા, તો હશે
આપણે નીલગાય આવે એટલે બધું કાંટા વાળું મૂકી દેવું પડશે.
પણ એમ તો નહીં, આને થાય કાંટા આવે ને, થોડું થોડું દાબી દે. આ પાછળ મૂકવાનું એટલે કાદવ ધોવાઈ નહીં જાય એમથી. આ પાછળ રાખવાના પથ્થર. તો ફાઇનલી આપણે બીલીનું ઝાડ રોપી દીધું. હવે સંગીતા એને બચાવવા માટે છે ને મેં એક લે કાપી લાવ્યો છું ઝાડવું.
બાવરીનું ઝેડ લઈ આવું બસ ને,
હમ બસ બસ બસ. હા, તે લઈ આવ ને, એને ઢાંકવાનું પેલું ઝેડું કાપ્યું ને તે લઈ આવજા.
એક જ એક જ હો લઈ આવું હે ને.
બાવરીનું કાંટાવાળું બીજું કાપીને લાવવું પડશે, એને પથ્થર મૂકવા પડશે.
બાવરીના કાંટા વાળું બહુ કાંટા વાગે ને બાવરીના.
ઉપર જ ઉપર જ મૂકી દે એમ, એટલે પેલું હું બગડે ના.
પણ કઈ એની જગ્યા તો છે થોડી
તું મૂકને એકવાર એક વખત, એમ નહીં,
કે કઈ મૂકી
બસ આવા દે. મૂક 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 મૂક, બસ બસ બસ. એને હાથથી એમ હરખું કરવું પડે કે વારી.
પેલું જે હા એક લાકડું હરખું કરવું
બસ હજુ બીજો એમ ઝેડો થોડોક લાવીને મૂકી દે, પણ તે દાંતેડી નહીં લાવ્યો ને મેં.
આઈ બાર વીંકી કાપી લે.
હોજે એટલે પેલી કોદાળી લઈ લેતા. હવે ચાલ ચાલીએ ઘરે, ચા બા પીએ હવે. તો ફાઇનલી આપણે બીલી રોપી દીધી છે અને હવે ઘરે જઈએ છે. હજુ થોડાક ઝેડો મૂકવાનો છે,
પણ ચા પીને પછી આવવાના જાન.
ચા પીને પછી આવું હે ને.
હવ
તો સાંજના ચારેક વાગવા જેવા આવ્યા અને આ તમને કીધું હતું ને કે એકદમ હરિયાળું હરિયાળું થઈ જશે. આ બીજ કેટલું ઉગેલું છે જુઓ, એકદમ હરિયાળું થઈ ગયું. પછી કેવું પશુઓ ચરવા છોડે ને તો ખાઈ જાય, એટલે એને બકરીઓ એવું તેવું ના આવે, એટલે કાંટા મૂકવા પડે. થોડુંક મોટું થઈ જશે પછી વાંધો નહીં આવે.
પછી વાંધો નહીં આવે, પછી એ તો કાંટા વાળું છે એટલે મોટું થઈ જાય.
હમ હા હા, તો આજે તો વૃક્ષારોપણનો દાડો રહ્યો અમારે હે ને.
હવ
વરસાદમાં થોડીક થોડુંક કરીએ તો સારું રે આપણા માટે બી ને આવનારા વર્ષો ને આવનારા આવા આવા નાના ભૂલકા માટે પણ સારું રહે.
જો ને મનોજ, આ ગયા વર્ષે આપણે સીતાફળ ખાઈને બિયા નાખ્યા હતા તો સરસ ઉગી ગયેલા છે ઉગી.
આ તો સીતાફળની લાઈન થઈ ગયેલી છે અહીંયાથી. આપણે ઘરે આવી જાય, દાંતેડી અહીંયા જ પડેલી છે હે.
હા, દાતાડી અહીંયા છે પપ્પા.
તો આજનો દિવસ કંઈક આવો રહ્યો મિત્રો, થોડુંક કામ બાકી છે અને આજનો વિડીયો અહીંયા સુધી રાખીશું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને આવજો.
આવજો. દૂધ કાઢવાનું છે, પાણીને દૂધ પીવા માટે છોડી છે. હવે ફોનો મેકી દીધો છે અને આપણે આને બાંધી દઈએ. ઓય મારા હાથ ખાઈ જવાની. હવે સરસ દૂધ કાઢી લઈએ આપણે. ચા પીને પછી આ વાસીદા ભર્યા છે એ નાખવા જવાનું છે. અને આપણી ફાર્મર કપલ નામની ચેનલ છે, એમાં વીડિયો જોતા રહેજો.